નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે Ocean Coaching Classes ની અંદર. ફરી એક વખત જે છે આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન લઈને આવ્યા છીએ, પણ આ વખતે આપણે સેક્શન એ ની અંદર જે ખાલી જગ્યાઓ પૂછાય છે એ ખાલી જગ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવાનું છે. તો આ ખાલી જગ્યાના સોલ્યુશન માટે જે જે પણ આપણને આ અસાઇનમેન્ટની અંદર પ્રકરણની અંદર તમારા પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમ મુજબ જે આપેલું છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવું છે. પ્રકરણ નંબર બે ની અંદર જે છે ખાલી જગ્યાઓ પૂછાય સેક્શન એ ની અંદર, એમાં તમને પ્રશ્નક્રમ પણ આપી દીધેલો છે કે સાત થી બાર, બરોબર? આ સાત થી બાર પ્રશ્ન જે છે એ ખાલી જગ્યાના આપેલા છે. તો એમાં કેવી કેવી ખાલી જગ્યાઓ પૂછાય છે કે પ્રકરણ નંબર બે માં તો કે લાઇકેનના નિષ્કર્ષમાંથી ખાલી જગ્યા સૂચક મેળવવામાં આવે છે, તો એમાંથી મેળવવામાં આવે છે લિટમસનું દ્રાવણ. બીજો એક ફાયદો એ પણ છે કે તમારે આ ખાલી જગ્યાઓ છે ને નીચે તમને ઓપ્શન પણ આપેલા હશે, એટલે તમારે સરળતા રહેશે. ચૂનાના પથ્થર રાસાયણિક રીતે ખાલી જગ્યાનું એક સ્વરૂપ છે, કેલ્શિયમ કાર્બોનેટ C A C O three નું સ્વરૂપ છે. ધાતુ ઓક્સાઇડ પ્લસ એસિડ ખાલી જગ્યા પ્લસ પાણી. ધાતુના ઓક્સાઇડ સાથે જ્યારે તમે એસિડની પ્રક્રિયા કરો એટલે અહીંયા છૂટું પડશે ક્ષાર અને પાણી, કારણ કે તટસ્થીકરણની પ્રક્રિયા છે, એટલે જવાબમાં આવશે ક્ષાર. N A C L ના જલીય દ્રાવણનું પીએચ નું મૂલ્ય ખાલી જગ્યા હોય છે. N A C L ક્ષાર છે, પણ જલીય દ્રાવણ જે છે એટલે એમાંથી કયા એસિડ અને કયા બેઝમાંથી ક્ષાર બન્યો છે એ જોવું પડે, એટલા માટે એની પીએચ નું મૂલ્ય કેટલું છે તો કે એક્ઝેક્ટ સાત, કારણ કે ક્ષાર છે, બંને પ્રબળ છે. અહીંયા વપરાયેલો બેઝ અને આ જે સીએલ જે એસિડમાંથી આવ્યું એ બંનેમાં બંને પ્રબળ હોવાથી તટસ્થ ક્ષાર બનશે. બેઝિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં ખાલી જગ્યા ઉમેરે છે, જીપ્સમ ઉમેરે. શું ઉમેરે છે? જીપ્સમ. અને એસિડિક કરવા માટે લાઇમ એટલે કે ક્વિક લાઇમ પણ ઉમેરે છે. આંબલીમાં ખાલી જગ્યા એસિડ હોય છે, ટાર્ટરિક એસિડ હોય છે. કયો એસિડ હોય છે? ટાર્ટરિક. આ એસિડનું તમને એસિડનું કોષ્ટક આપેલું છે, એ કોષ્ટક ઉપર ખાસ તમારે નજર નાખવી. વાત કરીએ પ્રકરણ નંબર ત્રણ, ધાતુ અધાતુમાંથી શું પૂછાય છે? તો કે ખાલી જગ્યા ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરે છે. કઈ ધાતુ? તો કે સોડિયમ ધાતુ જે છે ખૂબ જ સક્રિય હોવાથી ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરશે. ધાતુ ઉષ્માની ઉત્તમ વાહક છે. કઈ ધાતુ ઉષ્માની ઉત્તમ વાહક છે? તો કે એની અંદર આપણને આપેલું છે કે કોપર, કારણ કે મોટા ભાગે આપણે બધે તાંબાના તાર જ હોય છે વીજળીના વહનમાં, કારણ કે કોપર જે છે સૌથી વધારે સારી સુવાહક છે. એક્સ તત્વનો પરમાણુ ક્રમાંક તેર છે, તો આ તત્વની નજીકનો નિષ્ક્રિય તત્વ કયું? એક્સ તેર ઉપર આપેલું છે એટલે તમને મને ખબર છે તેર ઉપર એલ્યુમિનિયમ આવે. હવે એલ્યુમિનિયમની આ બાજુ આવો એટલે દસ નંબર ઉપર આવે નિયોન, એટલે એ જેનાથી ત્રણ સ્ટેપ દૂર છે. અને આગળ જાઓ તો અઢાર નંબર ઉપર આવે આર્ગોન. તો આ બે માંથી નજીક હું માનું ત્યાં સુધી જે છે નિયોન થાય. જવાબમાં શું આવે? નિયોન. કાર્બનનું એક અપર રૂપ ખાલી જગ્યા વિદ્યુતનું સુવાહક છે? ગ્રેફાઇટ. ગ્રેફાઇટ જે છે, બાકી બે જે છે હીરો એ જે છે અવાહક છે, બાકી ગ્રેફાઇટ જે છે એ સુવાહક છે. હીરો અને ગ્રેફાઇટ ખાલી જગ્યા તત્વના અપર રૂપો છે, કાર્બનના છે. ઉપરની ખાલી જગ્યામાં આપણને ખ્યાલ આવી ગયો. સોડિયમનો પરમાણુ ક્રમાંક અગિયાર. મેગ્નેશિયમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? બે ઇલેક્ટ્રોન હોય. સોનું ખાલી જગ્યામાં ઓગળે છે? એક્વારિઝિયાના દ્રાવણમાં, જેને રોયલ પાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. H N O three અને H C L નું એક જેમ ત્રણ નું પ્રમાણ હોય છે. સીસુ અને સીસુ અને ક્લાઇનની મિશ્ર ધાતુ ખાલી જગ્યા છે, ઉપરનું એક્વારિઝિયા વાળું. ત્યારબાદ નવમું, સીસુ અને ક્લાઇનની મિશ્ર ધાતુ ખાલી જગ્યા છે, શું આવશે? તો કે સોલ્ડાર. સોલ્ડાર જે છે એ સીસુ અને ક્લાઇનની એક મિશ્ર ધાતુ છે. સોનાની શુદ્ધતા ખાલી જગ્યા એકમમાં માપવામાં આવે છે, કેરેટમાં માપીએ આપણે. સોનું કેમાં માપીએ છીએ? કેરેટમાં. સોડિયમ અને પોટેશિયમ ખાલી જગ્યા ધાતુઓ છે. સોડિયમ અને પોટેશિયમ જે છે એ આલ્કલી ધાતુઓ છે, બેઝિક ધાતુઓ છે. લોખંડ, નિકલ અને ક્રોમિયમની મિશ્ર ધાતુ ખાલી જગ્યા છે, બરોબર, કઈ છે? Stainless steel. બરોબર, આ સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ આપણે આપણા ઘરના જે કોઈ પણ કિચનની અંદર વપરાતા સાધનો છે એની બનાવટમાં આપણે કરીએ છીએ. પ્રકરણ નંબર પાંચ, પર્ણરંધ્ર ખુલવા બંધ થવાની ક્રિયાનું નિયમન ખાલી જગ્યા કરે છે, રક્ષક કોષો કરે છે. કોણ કરે છે? રક્ષક કોષો. જઠરમાં ખોરાકના ખાલી જગ્યા ઘટકનું અંશતઃ પાચન થાય છે, પ્રોટીનનું થાય છે. કોનું થાય છે? પ્રોટીન. માછલીનું શ્વસન અંગ કોણ હોય? તો કે આપણને બધાને ખબર છે માછલીની અંદર કાંઈ નાક નથી આવેલું શ્વસનની ક્રિયા માટે, ઝાલર દ્વારા શ્વસન કરે છે. મનુષ્યના રક્તકણોમાં શ્વસન રંજક દ્રવ્ય ખાલી જગ્યા આવેલું હોય છે. હિમોગ્લોબિન હોય, ક્લોરોફિલ હોય કે શ્લેષ્મ હોય? આ હિમોગ્લોબિન આવેલું હોય મનુષ્યની અંદર, બરોબર, જેને એચ બી વડે આપણે દર્શાવીએ છીએ. શેના વડે દર્શાવીએ છીએ? અને આ હિમોગ્લોબિન જ ઓક્સિજન સાથે ચોક્કસ પ્રકારની બંધન ઉર્જાથી જોડાય અને ઓક્સિજનને પોતાની અંદર ભેળવે છે. જલવાહકમાં પાણીના ઉધ્વ વહન માટે ખાલી જગ્યાથી સર્જાતું ખેંચાણ મુખ્ય પ્રેરક બળ હોય છે, બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા. પર્ણની અંદર થતી બાષ્પોત્સર્જનની ક્રિયા, કોઈ પર્ણ હોય એની અંદર થતી સૂર્યપ્રકાશના કિરણો આવે એટલે આની અંદરથી વધારાનું પાણી જે છે વયું જાય, બરોબર, બાષ્પોત્સર્જનની ક્રિયા કહે છે. મૂત્રપિંડમાં રુધિરના ગાળણની ક્રિયા ખાલી જગ્યામાં થાય છે, બાઉમેનની કોથળીમાં થાય છે. શેમાં થાય છે? બાઉમેનની કોથળીમાં.
પ્રકરણ નંબર નવ, પ્રકાશનું પરાવર્તન ને વક્રીભવન. કેવી ખાલી જગ્યાઓ છે? તો કે કારની હેડલાઇટમાં, જો મેં પહેલા જ કીધું, અંતર્ગોળ અને બહિર્ગોળના ઉપયોગો પૂછાય પૂછાય પૂછાય, પ્રકરણ ચલાવ્યું એમાંય કીધું, બરોબર? તો કારની હેડલાઇટમાં કોનો ઉપયોગ થાય? અંતર્ગોળ અરીસો. લેન્સના પાવરનો એકમ ડાયોપ્ટર. ડાયોપ્ટરને આપણે ડી વડે દર્શાવીએ છીએ. શેના વડે દર્શાવીએ છીએ? ડી વડે. કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક ખાલી જગ્યા છે એક પોઈન્ટ પાંચ છે. નિરપેક્ષ વક્રીભવનાંક શોધવાનું સૂત્ર સી એન બરાબર સી ના છેદમાં વી મુજબ સી બરાબર પ્રકાશની ઝડપ મૂકશું ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ, બરોબર? એના આધારે આપણને મળશે. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે મૂકતા તેનું પ્રતિબિંબ ખાલી જગ્યા પર મળે છે, વક્રતા કેન્દ્ર પર મળે છે, બરોબર? કિરણાકૃતિઓ. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પચાસ સેન્ટીમીટર છે તો તેનો પાવર કેટલો હશે? પાવર શોધવા માટેનું સૂત્ર પી બરાબર વન અપોન એફ છે. એફ બરાબર તમને આપ્યું છે પચાસ, તો તમે શું મૂકશો અહીંયા? તો કે પી બરાબર એક ના છેદમાં પચાસ, એક ભાગ્યા પચાસ કરો તો જવાબમાં શું આવશે? બરોબર? ત્યાર પછી ચશ્માની બનાવટમાં વપરાયેલ શુદ્ધિકારક લેન્સનો પાવર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર ડાયોપ્ટર છે તો તે લેન્સ કયા પ્રકારનો હશે? અંતર્ગોળ પ્રકારનો. જો પાવરનું મૂલ્ય ઋણ મળે તો સમજવાનું કે એ અંતર્ગોળ અંતર્ગોળ લેન્સ છે, અને જો પાવરનું મૂલ્ય તમને ધન મળે તો સમજવાનું કે એ બહિર્ગોળ છે. ચાલો, પ્રકરણ નંબર તેર, પારજાંબલી વિકિરણોની અસરથી ખાલી જગ્યાનું કેન્સર થાય છે, ત્વચાનું થાય છે, બરોબર? એટલા માટે જ ઓઝોન જે છે આપણને એનાથી રક્ષણ આપે છે. ઓઝોન સ્તરનું વિઘટન કરતું મુખ્ય રસાયણ ખાલી જગ્યા છે, બરોબર? વિઘટન કોણ કરે? તો કે સીએફસી વાયુઓ કરે છે, ક્લોરોફ્લોરોકાર્બન્સ. આનું આખું નામ પણ પૂછાય છે, યાદ રાખજો, સીએફસી નું ક્લોરોફ્લોરોકાર્બન્સ, બરોબર? નિવસન તંત્રના ખાલી જગ્યા પોષક સ્તરે સૌથી વધારે ઉર્જા પ્રાપ્ત થાય છે. નીચલા સ્તરે સૌથી વધારે ઉર્જા પ્રાપ્ત થાય, અને નીચલા સ્તરે કોણ હોય? તો કે જે ઉત્પાદન કરતા હોય, એટલે અહીંયા આવશે ઉત્પાદકો. માંસાહારી પ્રાણીઓ ખાલી જગ્યા કક્ષાના ઉપભોગીઓ છે. માંસાહારીઓ જે છે એ ચતુર્થ કક્ષાના ઉપભોગીઓ છે, કારણ કે સૌથી પહેલા ઉત્પાદકો પ્રથમ, ત્યારબાદ તૃણાહારી, તૃણાહારીની અંદર બે અને ઉચ્ચ કક્ષાના માંસાહારીઓમાં બે, પ્રાથમિક અને ઉચ્ચ, એટલે ચોથા સ્તરની અંદર અહીંયા તમને કીધું છે, બરોબર? ચાલો, ત્યાર પછી બે છેલ્લી બે ખાલી જગ્યા કે હરિત દ્રવ્ય ધરાવતા સજીવો સૌર ઉર્જાનું ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે, રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે. અને રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કર્યા બાદ એ ઉર્જાનું જે છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી ખોરાક બનાવવાની અંદર ઉપયોગ થાય છે, જેને આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા C O two plus H two O it gives C six H twelve O six plus O two plus H two O વનસ્પતિના પર્ણની અંદર થાય છે અને હરિતદ્રવ્ય વનસ્પતિના પર્ણમાં હોય છે.
સૂર્યના હાનિકારક પારજાંબલી વિકિરણોને શોષી લઈ પૃથ્વી પર આવતા અટકાવવાનું કાર્ય કોણ કરે છે? કોનું સ્તર કરે છે? ઓઝોનનું સ્તર કરે છે. અને ઓઝોનને આપણે ઓ થ્રી વડે દર્શાવીએ છીએ. તો આ તમારે ખાલી જગ્યાઓ જે છે એ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર આપેલી હતી. બહુ કઈ જાજી છે નહીં, દરેક પ્રકરણમાંથી પાંચ છ પાંચ છ ખાલી જગ્યાઓ આપેલી છે, પણ તેમ છતાં આ ખાલી જગ્યા સિવાય પણ જે પણ વધારાની ખાલી જગ્યાઓ તમને આપેલી છે એનો સંપૂર્ણ તમારે અભ્યાસ કરવો. હવે પછીના ભાગની અંદર આપણે સેક્શન એ ને પૂર્ણાહુતિ તરફ લઈ જશું, એટલે કે ખરા ખોટા અને જોડકા જોડો તરફ આપણે જશું. ત્યાં સુધી એમસીક્યુ ચાલી ગયા છે અને ખાલી જગ્યા આજે આપણે પૂર્ણ કરી, તો આ બંનેનો અભ્યાસ કરવો અને આવનારી પરીક્ષાઓની ભરપૂર તૈયારી કરવાની છે. ચાલો, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.